આરએમડી ખાતા લોકો માટે એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. રાજકોટ મહાનગરપાલિકાના ફૂડ વિભાગના ફૂડ સેફ્ટી ઓફિસર કે જે સરવૈયા દ્વારા જ્યોતિ સેલ્સ એજન્સી, સ્થળ બે, ઉદયનગર, મવડી મે રોડ ખાતેથી વિમલ ગુટખા કેસરયુક્ત જે પેકેટનો નમૂનો સાક્ષી પંચની હાજરીમાં લેવામાં આવ્યો હતો અને Food and Drugs Laboratory Vadodara food and analyst દ્વારા રિપોર્ટ આપવામાં આવ્યો હતો. આ અપાયેલા રિપોર્ટમાં નમૂનાના કાયદાથી પ્રતિબંધિત મેગ્નેશિયમ કાર્બોનેટ તથા તમાકુ નિકોટિનની હાજરી મળી આવી હતી અને રાજકોટ મહાનગરપાલિકાના ફૂડ વિભાગના food safety officer H G Moliya દ્વારા ભાભા એજન્સી, સ્થળ દુકાન નંબર પાંચ છ, ડીએચ ચેમ્બર, ભારત પેટ્રોલ પંપની બાજુમાં, કુવાડવા રોડ ખાતેથી આરએમડી ગુટખાનો નમૂનો સાક્ષી પંચની હાજરી પંચમાં જ લેવામાં આવ્યો હતો. ફૂડ એન્ડ ડ્રગ્સ લેબોરેટરી વડોદરાના ફૂડ એનાલિસ્ટ દ્વારા અપાયેલા રિપોર્ટ સદરહુ નમૂનામાં કાયદાથી પ્રતિબંધિત ટેસ્ટ ફોર ટોબેકો એન્ડ નિકોટિનની હાજરી મળી આવતા નમૂનો અનસેફ ફૂડ જાહેર કરવામાં આવ્યો હતો. આજેથી Food Safety and Standard Act બે હજાર છ અને તે હેઠળના નિયમાનુસાર કાર્યવાહી કરી નામદાર Judicial Magistrate First Class Municipal Court Rajkot સમક્ષ રાજકોટ મહાનગરપાલિકા તરફે ફૂડ સેફ્ટી ઓફિસર એચજી મોલિયા દ્વારા ફોજદારી કેસ દાખલ કરવામાં આવ્યો હતો. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.